સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવતા બાકડાનો વધુ એક વિવાદ બહાર આવ્યો છે સુરત પાલિકાના રાંદેર ઝોનમાં અડાજણ વિસ્તારમાં આવેલી પૃથ્વી ર હાઉસ બહાર ગેટ પાસે મુકાયા હતા નાના એપાર્ટમેન્ટ કે ધાબા ઉપર બાકડા પહોંચી જતા હતા પરંતુ હવે કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી સોસાયટીના ગેટ ઉપર મૂકેલા કરોડો રૂપિયાના બંગલાના પાર્કિંગ અને ગેલેરીમાં તે પહોંચી ગયા છે જોકે આ અંગે સોસાયટીએ પાલિકાને લેખિતમાં ફરિયાદ કરી હોવા છતાં કોઈ પગલાં ન ભરાતા પાલિકાની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે નગરસેવક કેતન મહેતાના નામના નવા પાકડા સોસાયટીના એક બંગલાની કેલરીમાં એક ગાર્ડનમાં તો એક બંગલાના માલિકે પાર્કિંગમાં મૂક્યો છે આ અંગે સોસાયટીના રહીશોએ પાલિકા અને કોર્પોરેટર બંનેને ફરિયાદ કરી છે તેમ છતાં કોઈ જ કામગીરી થઈ નથી ફરિયાદમાં આક્ષેપ કરાયો છે કે જ્યાં પાકડા મુકાયા છે તે એક બંગલાના માલિક તો બાકડા પરથી નગરસેવકનું નામ પણ ચેંકી નાખ્યું છે આવી ગંભીર ફરિયાદ હોવા છતાં કોઈ પગલાં ન ભરાતા પાલિકાની કામગીરી સામે આક્ષેપ થઈ રહ્યો છે